મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. મિત્રો, હમણાં કેટલાય દિવસ થયા એવી ભયંકર ઘટનાઓ બને છે. તમે જોવો છો કે પેલો પુલવામા હુમલો થયો આપણે, બરાબર? ત્યારબાદ આપણે આતંકવાદીનો હુમલો પુલવામા થયો, ત્યારબાદ અમદાવાદ પ્લેન ક્રેશ થયું, પછી ઘણા એવી ઘટનાઓ બની છે. હરિદ્વારમાં ભાગદોડ થઈ, એમાં માણસોનું મૃત્યુ થયું છે. આ બધી ઘટનાઓને મેળવીને એક તારણ એવું મળે છે કે મિત્રો, અત્યારે દુનિયામાં છે ને એટલું ખતરનાક પ્રક્રિયા થઈ છે ને કે વાત પૂછોમાં. હમણાંનો જ એક આ વિડીયો તમને બતાવું આગળ કે એક જ ઘરના સભ્યો એટલી માનસિક હાલત તો આપણે ન કહી શકીએ, પણ કંઈક વિચિત્ર પ્રકારનું એનું વર્તન કહેવાય. તમને આખો વિડીયો હું બતાવીશ, તમે જોજો આ વિડીયોમાં. લોકોને અત્યારે એટલા માણસો કન્ફ્યુઝ થઈ ગયા કે શું કરવું, શું નથી કરવું. આ દુનિયામાં એટલું ખતરનાક આખી વાત થઈ ગઈ ને કે વાત પૂછોમાં. તમે કાં એક જ ઘરના બધા સભ્યો છે, તમે જુઓ કેટલી ભયંકર રીતના એ પરિસ્થિતિમાંથી નીકળે છે. જો તમને આખો પેલા
महिलाएं और तीन पुरुष बैठे हुए हैं। इनका मानना है कि जो देवीय आत्माएं हैं, जो सुपर नेचुरल पावर है, जो आत्माएं हैं वो इनसे बात कर रही हैं। और ये मसला लगभग पिछले चार घंटे से चल रहा है। पुलिस ने इनसे बात करने का प्रयास किया तो इन्होंने बहुत ही अजीब और गरीब भाषा में इनसे बात की। पुलिस ने भी इन्हें हाथ लगाना उचित नहीं समझा, क्योंकि पुलिस का मानना है कि ये देवीय शक्ति है, ये इनका किसी प्रकार से नुकसान कर चुकी है। आसपास के जो लोग हैं वो इन लोगों।
મિત્રો, તમે આ વિડીયો જોયો અને તમને શું લાગે છે? તો ખરેખર જો તમને કોઈ વસ્તુઓમાં સમજાતી હોય અથવા દુનિયામાં શું થઈ રહ્યું છે, તમારી આજુબાજુની ઘટનાઓ વર્ણન કરો અને આ કોમેન્ટમાં લખો. અને તમે પણ આ મારા ફેસબુક પેજને ફોલો કરી લ્યો, જેથી કરીને તમને પણ જાણકારી મળે. અને મારી યુટ્યુબ ચેનલ છે સુવા કેતન, તેમાં પણ જોડાઈ જાઓ અને તેને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને તમને દરેક લોકોને આવી અવનવી માહિતી મળતી રહે. તો મિત્રો, મહાદેવ હર, ધન્યવાદ.